સાવલીમાં સંવિધાન દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સાવલીમાં કેજીઆઈટી ચોકડી પાસે આંબેડકર સર્કલ પાસેથી સાવલી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં બાબા સાહેબ આંબેડકર સ્મારક પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ એટલે કે સંવિધાન ઘડવામાં આવ્યું હતું. તે દિવસથી સંવિધાન દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા બે હજાર પંદરમાં એક ગેજેટ સૂચના દ્વારા છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અગિયાર ઓક્ટોબર બે હજાર પંદરમાં મુંબઈમાં આંબેડકર સમાનતાના સ્મારક શિલાન્યાસ દરમિયાન આ જાહેરાત કરવામાં આવી હતી. સાવલીમાં ભીમ આર્મી દ્વારા મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કેજીઆઈટી ચોકડીથી મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સાવલી તાલુકા પંચાયતમાં આંબેડકર સ્મારક પાસે પહોંચ્યા હતા. રેલીમાં નાની બાળા દ્વારા બાબા સાહેબ આંબેડકરની જેમ વેશભૂષામાં સજ્જ થઈ રેલીમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. આબેહૂબ બાબા સાહેબ આંબેડકર અને તેમના માતા પિતાની જીવંત કૃતિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.